કંકોત્રીયું કેટલું આવ્યું છે, આમાં બધું જોવું જોહે. જોવો, કંકોત્રી કેવી છે, જોવો તો. આ આપણે આ કંકોત્રી છે તે પછી પ્રમાણે બધે જાવું જ પડે ને ટેમે. આ બાઈ કોઈને ખબર નહીં પડે કે કેટલું કંકોત્રીયું છે ને બધે જાવું છે ને એમ.
હું વાતો કરો એકલા એકલા, હું કંકોત્રી જો?
આ જો ને, તમને ખબર નથી, આ કંકોત્રીનો થપ્પો છો, આ કેટલું આવ્યું છે એ બધે દોડવું નહીં પડે.
હા હા, એ તો ટાઈમે જવું જ પડે ને, એમાં થોડું હાલે.
હા, તે હું જોઉં છું, આ છે ને આજ બપોરે 2 વાગે છે હા, તે જાજો 2 વાગે પહમાં પોગી જાજો.
હા, 2 વાગે. હા, એ હા સારું
હા, ને ખાણું લેતા જાજો, દીકરીને લગ્ન છે તે.
છે, સંભાળ દીધું સારું થયું.
હા, તે જો આ કંકોત્રી જોવો ને, આ કંકોત્રી કેટલું છે, આ થપ્પા, આ બધી ના હાજરી દેવી પડે.
હા, કંકોત્રી બહુ સારી બધી છે. હા ભાઈ, એ તો કંકોત્રી આવે બધે જવું જ પડીએ ને, એમાં થોડું હાલશે.
હા, ત્યાં છે ને આજ બપોર 2 વાગે પોગી જાજો, કેવું ન પડે, તમારી રીતે કામ કરી નવરા થઈ અને વયા જાજો પહમાં. વાટ નહીં જોતા કહેવાની.
કહેવાની વાત તો જોવી જ પડે ને, કરી દેજો ચાર બધું.
આ જો બધું તમને સંભાળી દીધું મેં, હવે તમે તમારી રીતે બધું લઈને જાજો.
અલા પણ.
ક્યાં ક્યાંક હોય ને બપોર વસાવે ને તબડાવવાનું તો જાવ તમે, તબડાવે આપણને.
એ હું બોલ્યા, હું બોલ્યા?
જાજો પહમાં, જાજો ખાવાનું નાખવા.
અહીંયા આવો તો,
કઈ હું બોલી?
આગળ કઈક બોલો છો ને.
કાંઈ બોલી નહીં હું તો, હાવ નહીં.
અરે લે, આ હું કઈ ખાધું ના કરીએ.
એ તમે ક્યાં સાંભળો છો? સાંભળ્યું
લે, કઈ નથી બોલ્યા ને?
કાંઈ બોલી જ નથી હું.
ઠીક, નહીં કોઈ દી ન બોલો હો, પણ મને એવું લાગ્યું, કોને ખબર.
બોલું નહીં કોઈ દી, બોલી કોઈ દી તો હું કોઈ દી હું. હા, એમ હોય ને આપણને એ લાગે એવું.
હા, તે છે ને જો તમને કહું, ઓલે પણ હાજે આપણે પીઠિયું હોય છે કેદી કે બે દી પછી છે પીઠિયું.
હા હા
હા, તે જો મેં આમાં વાંચવા કરીએ કંકોત્રીમાં, તેમાં 2 દી પછી પીઠિયું છે ને, તે તમે છે ને ભૂલતા નહીં.
હા, હમ પીઠીમાં જાવું.
હા, પીઠિયુંમાં જઈ આવજો.
હા હા, તે સારું, જવું જ પડે ને, એમાં થોડું હાલે.
હા, એ હા, જઈ આવજો ટેમે હો, નવરા થઈ ધ્યાન રાખવાનું, થોડુંક વહેલું નવરું થઈ જવાય.
હા હા, જઈ આવીએ. હા, એ તો એમ જ હોય ને, થોડી કાળજી રાખવી પડે ને.
હા હા, પીઠિયું જઈ આવજો.
જો આવું કરે, પીઠીમાં જા, પગમાં જા, ખાણું લેતા જાવ, અને આમ ક્યાંક એને જાવું હોય ને તો ફટાક પૂતળી ક્યાંક થઈને આ ઉપડી જાય. હું જાઉં છું. વાહ, ન્યાય તો જવો એનો વખત.
એ આયા આવો તો, આયા અહીંયા આવો.
હું છે? હું કાંઈ બોલી નહીં હું તો.
હું બોલો?
હું થોડી કાંઈ બોલું કોઈ દી?
એટલે આ ઘડી કાંઈક બોલતા થા, મને એમને ઓલો પહમાં કીધું તેથી મને એવું લાગ્યું કાંઈક કાંઈક બોલ્યા, તમે કીધું કાંઈ નથી બોલી.
તે મને કે હું બોલો, હું બોલો. હા, તે કાંઈ નથી બોલી, આ
અને આજે મને એવું લાગ્યું તમે ઊભા થઈને જાતા ને તરત તમે કાંઈક બોલ્યા.
કાંઈ બોલી જ નથી બાપા. હું હસોડી, હું કામ બોલું? હું હકે જાય ન્યા મને.
એક તો બધે મોકલી માણામાં ચાર થઈ થઈને ઘડીક જાવ, બધે જાવ, ભોળો બધે એમ મોકલી ને તો ઉપર તથા પકડો છો
હા હા, પણ નથી પપડી એવું તમને લાગે. એ આ સ્વભાવ હોય ને એને એવું દેખાય.
એમ છે. એવું તો નહીં તો વાંધો નહીં, સારું તો જો એમ જ રાખજો હો, મને એવું લાગ્યું.
હા, હું નથી કાંઈ બોલી. હાવ હારું, હા, એમ જ હોય ને એમ લાગે, હવે નહીં લગાડતા.
હારું, હવે નહીં લગાડું.
એમ હું કોઈ દી કઈ બોલું જ નહીં.
હા, અને આપણે પમદી પીઠિયું છે ને, મેં કીધું હતું ને તમને, પમદી પીઠિયું હતું ને એવું, તો એને ઈ પીઠિયું વતે દી છે ને સે જાનમાં જવાનું, દીકરી દીકરા બેના લગ્ન છે, તે જાનમાં જવાનું છે, તે 4 વાગ્યાનું લખે છે કંકોત્રીમાં.
હા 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 હા, બરોબર. હા, જાનમાં જવાનું. હા,
હા, તે મને તમે 4 વાગ્યા પહેલા છે ને હુતી હોય ને તો હાથ કરજો, તે હું ત્યાર એકદમ થઈ જાઉં. જાનમાં જાઉં થોડું ત્યાર તો આપણે થાવું પડે ને, તે કાંઈ ન્યા તેમને જેમ તેમ ન વયું જવાય.
થવું પડે. હા, નહીં નહીં, ના તો ફટાક પૂતળી થઈને ચાર થઈને જવું પડે.
બધા કેવા ત્યાર થયેલા હોય.
બહુ મસ્ત હાડી બાડી પહેરવી, મેકઅપ કરવો.
હા, તે તો મને તમે વહેલો થોડોક હાથ કરજો, હુતી હોવ ને તો હું ત્યાર થઈને જાઉં જાનમાં.
હા હા હા, તો એમ કરજો.
હા હા હા, તે ભૂલી નહીં જાતા.
લ્યો, બીજું હું ભૂલી થોડી જાઉં, એમ હાથ તો કરવો જ પડે ને.
હા હા, મને બહુ યાદ ન રે એટલે છે ને હું તમને સંભાળી દઉં.
હા, તે હાસું છે. જો જમવા જવું હોય ને તો આ પોતે હાલતું થવાનું અને પહમાં જવાનું, પીઠીમાં જવાનું, આપણને તબડાવે, બધે તબડાવે. અને આ જમવા જવું હોય જ્યાં સારું સારું હોય ને તે ખાઈ આવાય મજાનું. જો આવું છે બધે, શું કરવાનું કયો? આવું છે.
એ હું સાંભળું છું હો, નથી સાંભળતી એમ નહીં કે બેરી નથી.
હું સાંભળો તે બેરા નો તમે ક્યાં કઈ કીધું બેરા છો એમ?
હું આ આગળ ક્યાંક કહેતા હતા ને જમવા જવું હોય તો એને જવાનું ને દોડવાનું તબડવાનું હોય તો અમારે ને. આજકાલ અમે સારી ખાસ ધ્યાન રાખ્યું.
મેં બાપા એવું નથી કીધું. હું એમ કહું છું કે હા, હું 4 વાગ્યા છે ને તો મને ભૂલાઈ જાય ને તો એકલી એકલી યાદ કરતી હતી કે જો એને હાથ કરું ત્યાર થાય, હાડી હાડી કાઢી દઉં, માથું ઓળાવી દઉં, એમ હું કહેતી હતી.
હા, એમ કહેતા હતા તો મને ઊંધું લાગ્યું છે એવું છે.
હા, પણ એ આપણું હોય ને મગજમાં ફરતું હોય એ લાગે.
આ જો ને, આ લે, મને તો આ બધું આખું સાંભળું, મને એમ થાય કે તમે આમ જ કીધું.
ન કહો જ નહીં કોઈ દી ન કહો.
તો કાંઈ નહીં, તો છે ને ઓલો જમવા જવાનું છે ને એ 100 વાગ્યાનો ટાઈમ છે પાછો બીજે દી.
હમ, બીજે દે. હા
આ જાનમાં જાય ને બીજે દી પાછો દીકરીને લગ્ન છે ને એમાં 100 વાગે જમવા જવાનું છે.
હા હા, તે સારું.
હા તે 100 વાગે એ મને યાદ ચડાવજો.
હા, તો યાદ ચડાવવું જ પડે ને એ તો અમારે તો
હા હા, તે 100 વાગે, કારણ કે તમારે મેળ આવે નહીં, ઘેર કામ હોય કેટલું, એટલે તે હું જમતા ન આવડે.
ન હોય, અમને આવડે નહીં, જમતા ન આવડે. ન એટલે તો ન જવાય
ક્યાંથા જમવા મોકલ્યા હતા ખબર છે?
તે.
બે કાઉન્ટર હતા જમવા મોકલ્યા તે જે કાઉન્ટર સાઈડલો નતો કરવાનો ના સાઈડલો કરીને આવ્યા.
હમ, હા, તે ભલે ને આવ્યા, એમાં હું વાંધો છો?
તો પછી હવે કાઉન્ટર એ સાઈડલો કરીને આવ્યા, માગવા જવા હે પાછા.
માગવા ન જવાય એટલે શું કરવાનું બીજું? કે અમને એવી થોડી ખબર હોય, બે પાસે પાસે હોય જ્યાં જે હોય ત્યાં કર્યો સાઈન લો.
ઓલે પણ સાઈડ ઓલું જા કરવા નતો ન્યા તો આપણું નામ ન સડ્યું, અને આ નતો કરવાનો ન્યા નામ સડ્યું.
હા
ન્યા ઓલા વાંચશે તો એમ કહે કે આ કોણ આવ્યું છે જમવા, આવું કરીને આવ્યા હતા.
હા, તે એ તો બધું થાય,
હું બધું થાય પછી કે મને તારે જવા દે ની, મને આમ કરે ની, આવું કરીને આવ્યા હતા.
પણ જાવા દે તો હોય હું છે ને ત્યાં જાવા જ ન દે, કોક દી મોકલે સઠે જમા થોડું યાદ રે.
હું પછી જમવા મોકલ્યા તે બીજા સાઈન કરીને આવ્યા તો હવે ના હું કે પાછો લેવા જવા હે.
હા, કાંઈ વાંધો નહીં, ન જવાય શું વાંધો હતો? ત્યાં બે વાર જાવ તે સાઈડ કરતા આવજો.
આવું ને આવું કામ છે, તમે સલેલા જેવું કામ કરીને આવો, તમે જા મોકલીએ ના પછી કે મોકલ્યા નહીં, મોકલ્યું શું મોકલ્યો, લ્યો સલેલા જેવું કામ કરીને વહી આવ્યા.
એ ભગવાન, એ આ સલેલું શું કહેવાતું હશે? એવી તો મને ખબર નથી પડતી. સલેલું હું ઓલું કંઈક કહેતા હતા બ્રાહ્મણ એવું હોય છે કે રાતા કુતર પવિત્ર એવું સલેલું હોય છે? સલેલું શું છે? મારે કોકને પૂછવું તો હે ભાઈ, સલેલું શું કહેવાય?
અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો કોમેન્ટમાં લખવાનું ભૂલતા નહીં.
અને જય શ્રી
કૃષ્ણ. ને સલેલું શું કહેવાય એ જે કોઈને ખબર હોય એ કોમેન્ટમાં લખજો.